ગોડાદરા તથા પુણા પોલીસ સ્ટેશનના કુલ ચાર મોબાઈલ સ્નેચિંગના ગુના ઉકેલી આરોપીઓ પાસેથી કુલ સાત મોબાઈલ ફોન કબજે કરતી ગોડાદરા police team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ભગીરથ ગઢવી સાહેબ ઝોન 2 સુરત શહેર તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સાહેબ ડી ડિવિઝન સુરત શહેરનાઓએ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ગોડાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.સી. જાદવના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના એએસઆઈ કે.ડી. રાઠોડનાઓની સાથે સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જસુભાઈ વેલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ ચોથાભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે ગોડાદરા વિકાસ ગોલ્ડન સર્કલ ખાતેથી આરોપી નામે શ્રીકાંત રામ સદન નિષાદ, ઉંમર વર્ષ 19 વર્ષ 7 માસ 6 દિવસ, ધંધો હેર કટિંગ, રહેવાસી ઘર નંબર 23, શ્રદ્ધાનગર, આસ્તી કૃપાની નગરની બાજુમાં, શામળાધામ સોસાયટીની બાજુમાં, ગોડાદરા, સુરત શહેર તથા પવન રામવતાર ગુપ્તા, ઉંમર વર્ષ 18 8 માસ, ધંધો ખમણ વેચવાનો, રહેઠાણ ઘર નંબર 504, ધીરજ રેસિડેન્સી, માનસરોવર સોસાયટી પાસે, ગોડાદરા, સુરત શહેર, મૂળ વતન ગામ બગીની, થાના તાલુકો મોહનિયા, જિલ્લો તૈમૂર, ભભુઆ, બિહાર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર નાઓને એક મોટરસાયકલ કિંમત રૂપિયા 75,000 તથા એક મોપેડ કિંમત રૂપિયા 1 લાખ તથા અંગ ઝડતી રોકડ 10,000 તથા મોબાઈલ ફોન નંગ 7 કુલ્લે 2,05,999 મળી કુલ્લે કિંમત રૂપિયા 3,90,999 મત્તા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.